નમસ્કાર, GSTVના I'M PM કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. અલબત્ત આપણને કેવા વડાપ્રધાનની અપેક્ષા છે તે ચર્ચા લઈને GSTV આપની સમક્ષ ઉપસ્થિત થયું છે. મિત્રો, સવાલ એ છે કે ભારત એ વિશ્વની સૌથી મોટી લોકશાહી પ્રણાલિકાનો દેશ છે અને જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે સૌના હૃદયમાં લોકશાહીની ભાવના જાગૃત બને છે, રાષ્ટ્રની ભાવના વધારે વિકસિત બને છે અને એ જ રીતે ચૂંટણી આવે ત્યારે આપણા ઉમેદવારો આપણી પાસે મત ઉઘરાવા આવે છે. આ ચૂંટણી પ્રક્રિયાને અંતે આપણે સર્વે સાથે મળીને, અલબત્ત આપણા રાજકીય પક્ષો પોતાનો એક નેતા પસંદ કરે છે જેને આપણે પ્રાઇમ મિનિસ્ટર તરીકે ઓળખીએ છીએ. અમારા સ્ટુડિયોમાં આજે એન્જિનિયરિંગ કોલેજ અને ટેકનિકલ કોલેજોના જુદા જુદા અધ્યાપકો અર્થાત ટેકનોક્રેટ્સ ઉપસ્થિત છે. આ ટેકનોક્રેટ્સ પાસેથી જાણીએ કે વડાપ્રધાન કેવા હોવા જોઈએ એ અંગે તમારી અપેક્ષા કેવી છે. સૌથી પહેલા અમે આપનાથી શરૂઆત કરીએ કે આપને શું લાગે છે ભારતના વડાપ્રધાન કેવા હોવા જોઈએ? ખાસ કરીને જ્યારે તમે ટેકનિકલ એજ્યુકેશન સાથે સંકળાયેલા છો ત્યારે આપની પાસેથી એના ચોક્કસ જવાબની એક અપેક્ષા છે.
मैं Monika Swami, professor and head chemical engineering department, Sal college, Sal education campus. मेरा मत ये है कि प्रधानमंत्री इस तरह से होना चाहिए कि जो हम जितने लोगों ने हमने उनको वोट किया है, इलेक्ट किया है, हमारी चीज़ों को समझने वाला, हमारी चीज़ों को जानने वाला, और जिससे उस चीज़ को जानकर जो यदि हम इम्प्लीमेंट करना चाहें, उस चीज़ को उतारना चाहें, हमारे शिक्षक को आगे शिक्षण को हमें यदि सुधार लाना है तो हमारी बातों को यदि हम उस तरीके से रखा जाए तो उस चीज़ को मान सके और उस चीज़ को उस प्रणाली में सुधार करके बच्चों की शिक्षा को सुधार कर उसको आगे ले जा सके, जिससे हम एक नए भविष्य, नए भारत के भविष्य को देख सके।
જી, બહોત અચ્છી બાત હૈ. આપનો શું વિચાર છે આ દિશામાં?
શિક્ષણ અને રોજગાર આમ તો બે પેરેલલ ચાલે છે. હવે બિંગ એકેડેમિશિયન અને એન્જિનિયરિંગ ફિલ્ડમાં છું તો અમને લોકોને પ્રોબ્લેમ થાય છે કે એન્જિનિયર બન્યા પછી છોકરાઓને જોબ નથી મળતી. One of the point is કે એ છોકરાઓ પાસે એક્સપિરિયન્સ નથી હોતો. દરેક ઇન્ડસ્ટ્રીએ જાય તો એવું કહે છે કે એમની પાસે એક્સપિરિયન્સ નથી.
હું એક ટેકનિકલ ફિલ્ડ સાથે જોડાયેલો છું, એટલે મારું એવું માનવું છે કે પ્રધાનમંત્રી એવો હોવો જોઈએ કે જે દેશના વિકાસમાં મેક્સિમમ ટેકનોલોજીનો યુઝ થાય અને અત્યારનું જે શિક્ષણ કથળી રહ્યું છે એ શિક્ષણને કેવી રીતે આગળ લઈ જવું, એને સુધારવું અને એ દેશના વિકાસમાં કેવી રીતે એનો મુખ્ય રોલ ભજવે એ એનો ઓબ્જેક્ટિવ હોવો જોઈએ.
હોવો જોઈએ. એમની વાત બિલકુલ સાચી છે. આપનો શું મત છે? એ કહે છે એ પ્રમાણે ખરેખર દેશનું શિક્ષણ કથળ્યું છે?
એકચ્યુઅલી એ ધ સિસ્ટમને લીધે થોડુંક ડ્રોબેક છે. કથળી ગયું એવું શબ્દ, ચાલો હું એ રિઝલ્ટ પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ તો કહી શકાય કે કથળી ગયું છે, કારણ કે રિઝલ્ટ મળતું નથી, બરાબર?
જી.
બટ બેક ઓફમાં જોઈએ તો what exact problem is there કે there is no integrity between student and faculty member regarding technical education only. અને જ્યાં જે નોલેજ જોઈએ છે એનું પ્રી રિક્વિઝિટ સ્ટુડન્ટ એક્સેપ્ટ કરવા તૈયાર નથી. એમને એટલું પ્રી રિક્વિઝિટ નોલેજ એમને પ્રાઇમરીથી હાયર સેકન્ડરી સુધી જો મળી જાય એપ્રોપ્રિએટ, કે ભાઈ લોજિકલ લેવલ એટલું ડેવલપ થઈ જાય એમનામાં, તો they can grasp easily.
આપનો શું મત છે સાહેબ?
આ ટેકનિકલ ફિલ્ડની અંદર સપોઝ જો સ્ટુડન્ટ્સને ટેકનિકલી નોલેજનું જ્ઞાન એના અમુક એજ્યુકેશન લેવલથી જ એને આપવામાં આવે, જેમ કે ગુજરાત બહારના દરેક વિદ્યાર્થીને ખબર છે કે એન્ટ્રન્સ એક્ઝામ કઈ રીતે તૈયાર થાય છે, કઈ રીતની ફિલ્ડ્સ છે, કઈ રીતનું એનું એજ્યુકેશન ચાલી રહ્યું છે. ઇવન આપણા ગુજરાતનું થોડુંક એજ્યુકેશન સિસ્ટમ પાછળ ચાલી છે. જેમ ભારત 50 વર્ષ કે એટલું બધું પ્રગતિના પંથ પર પાછળ ચાલે છે, એમ ગુજરાતનું એજ્યુકેશન થોડુંક પાછળ ચાલે છે. ટેકનિકલી નોલેજ આપણને 12મું ધોરણ કે ગ્રેજ્યુએશન લેવલ પછી ખબર પડે છે કે આપણે આ ટેકનિકલ ફિલ્ડમાં છીએ, જે એકચ્યુઅલમાં એ લોકોને શરૂઆતથી ખબર હોવી જોઈએ.
પણ આમાં વડાપ્રધાન શું કરી શકે?
વડાપ્રધાનનો સર આમાં મહત્ત્વનો રોલ છે કે એજ્યુકેશન સિસ્ટમની અંદર એવા કોમ્પિટિટિવ સબ્જેક્ટ્સ કે એક જનરલ નોલેજનો પાર્ટ, એકદમ મિલિટરી શાસન કે મિલિટરી ટ્રેનિંગ્સ, જે બધું અત્યારે આપણે ઘણી ઘણી બધી વસ્તુઓથી અવેર નથી અને મીડિયાઝને ખોટા વેમાં પ્રસાર કરીએ છીએ, મીડિયાઝનો ખોટો અપોઝ બી કરીએ છીએ, એ બધું આપણને જનરલ નોલેજથી લઈને સાતમા ધોરણ કે આઠમા ધોરણથી ટેકનિકલી એવી રીતે સાઉન્ડ કરવામાં આવે, તૈયાર કરવામાં આવે, તો મને ખબર પડે કે ત્યાં સુધી 12મા ધોરણ સુધીમાં છોકરાઓનો ગોલ ક્લિયર થઈ જાય કે હું ફ્યુચરમાં 5 વર્ષમાં હું શું બનીશ.
એમનો જે મુદ્દો છે એ મુદ્દાને ધ્યાનમાં લેતા એમ લાગે છે કે એક એવી માળખાકીય વ્યવસ્થા ગોઠવાય કે જેમાં વિદ્યાર્થી નાનપણથી જે એન્જિનિયરિંગ કોલેજ સુધી આવે ત્યાં સુધીમાં એ લગભગ સંપૂર્ણપણે તૈયાર થયેલો હોવો જોઈએ.
સાચી વાત છે સર. હું સિવિલ ડિપાર્ટમેન્ટમાં હેડ તરીકે એસએસઆઈટી કોલેજમાં છું, તો હું અત્યારે જે પોઈન્ટ ઓફ વ્યૂથી સ્ટુડન્ટને જોઈ રહ્યો છું કે ફિલ્ડમાં આવ્યા પછી ઇવન એ લોકો પાસે ટેકનિકલ નોલેજ નથી હોતું કે સાઇટ પર ગયા પછી મારે શું કામ કરવાનું છે. તો આપણે દરેક જગ્યાએ એવી એક્ઝામ એરેન્જ કરીએ કે સ્ટુડન્ટને પ્રેક્ટિકલ અને થિયરી બંનેનું નોલેજ સાથે જ એને પર્ટિક્યુલર રિક્રુટમેન્ટ થઈ શકે.
જી જી, આપનો શું મત છે આ દિશામાં?
મારું મંતવ્ય એ છે કે પ્રધાનમંત્રીએ ધ્યાન રાખવું જોઈએ કે અત્યારે જેમ આપણે વાત કરીએ તો મેડિકલ ક્ષેત્રે અને એન્જિનિયરિંગ ક્ષેત્રે આજથી 20 વર્ષ પૂર્વેની વાત કરીએ તો ત્યારે બે સમકક્ષ હતા અને અત્યારની સમયમાં વાત કરીએ તો એન્જિનિયરિંગ ઉપર ઘણું બધું પછાત કામ ચાલી રહ્યું છે.
હમ હમ
એ ફક્ત ને યસ, ઓબ્વિયસલી આપણે જો એના જોબ અને એની ઓપોર્ચ્યુનિટીઝ ઉપર વાત કરીએ તો એ દ્રશ્ય પર પણ અને જ્યાં એજ્યુકેશનની વાત આવે છે ત્યાં પણ, જ્યારે એન્જિનિયરિંગમાં શું હોય છે કે એ લોકો એમના કરિક્યુલમના ફિક્સ પ્રેક્ટિકલ્સ કરશે અને પછી ડિગ્રી એન્જિનિયરિંગ એપ્રુવ થઈ જાય છે.
એટલે પાછળ પડી રહ્યું છે. જી.
તો આ વસ્તુ ઉપર હું એ ધ્યાન રાખવા માગીશ કે પ્રધાનમંત્રી આપણા એવા હોવા જોઈએ કે જે ફક્ત મેડમે કીધું એ પ્રમાણે સ્ટુડન્ટ્સ ઉપર ટેકનિકલ ભાર આપી શકે અને એ દરેક અલગ અલગ કંપનીમાં જઈને એ લોકોના ફિલ્ડ પ્રમાણે શીખે કંઈક, જેમ કે સપોઝ મિકેનિકલ એન્જિનિયરનો સ્ટુડન્ટ હોય તો એ ફ્લુઇડ મિકેનિક્સમાં જવા માગે છે, ડિઝાઇનમાં જવા માગે છે, તો અલગ અલગ એની ફિલ્ડ પ્રમાણે જગ્યા જોઈ અને એ એનું કરિયર સ્ટાર્ટ કરી શકે છે અને એની ટ્રેનિંગ પણ લઈ શકે છે.
રાઈટ,
તો આગળ જતાં ઓપોર્ચ્યુનિટી ચોક્કસ એને મળી જ શકશે.
મળી શકે. યસ, તમને શું લાગે છે કે ભારતના પ્રધાનમંત્રીએ આ બધી બાબતોમાં ધ્યાન રાખવા ઉપરાંત કંઈક વિશેષ પણ ધ્યાન રાખવું જોઈએ એવું લાગે તમને?
આપણે દરેક બાબતમાં પ્રધાનમંત્રીને દોષી ઠેરવીએ એના કરતાં હું એવું ઈચ્છું છું કે સૌથી પહેલાં આપણે દરેક નાગરિક અથવા જે સ્ટુડન્ટ છે એ પોતે જુએ, દરેક શિક્ષક પણ પોતાની જાતને જુએ કે આપણે સ્ટુડન્ટને જે ઇન્ડસ્ટ્રી તરફ મોકલી રહ્યા છીએ, આપણે જોઈએ છીએ એનામાં કોઈ સ્કિલ ડેવલપ થઈ છે.
જી. હમ
ખાલી સર્ટિફિકેટના આધારે બધા છોકરાઓ ગ્રેજ્યુએટ થઈ અને કહેશે કે સરકાર મને નોકરી આપે, તો સરકારની જોડે અથવા કોઈ પણ પ્રધાનમંત્રી તમને નોકરી નહીં અપાઈ શકે. તમે એ ઇન્ડિયામાં હશો, અમેરિકામાં હશો, વિશ્વના કોઈ પણ દેશમાં હશો, એ તમારી નૈતિક જવાબદારી છે કે તમે કોઈ એક સ્કિલ ડેવલપ કરો. સરકારે માળખા ઊભા કર્યા છે, શિક્ષકોની જવાબદારી છે કે એ લોકોને પ્રેક્ટિકલ નોલેજ આપે, બરોબર?
હમ
તો એટલે દરેક વાતમાં હું મારું એવું પર્સનલ મંતવ્ય છે કે દરેક બાબતમાં કોઈ એક માણસ આખી સિસ્ટમને ઉપરથી નીચે સુધી બદલી નહીં શકે.
જી.
દરેકે પોતાની નૈતિક જવાબદારી નિભાવવી પડશે. અને એમાં ખાસ કરીને જ્યારે એજ્યુકેશન રિલેટેડ, હું પણ એજ્યુકેશન સાથે સંલગ્ન હતો ઘણા બધા વર્ષો, પણ જો તમારે એમ્પ્લોયમેન્ટની વાત હોય, સ્ટુડન્ટની વાત અહીંયા ચાલે તો એમ્પ્લોયમેન્ટ હોય તો સર્ટિફિકેટના આધારે નોકરી હવે નહીં મળે. સ્કિલ ડેવલપ કરવી પડશે. સરકારે ઘણા બધા સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરો, મને ખબર છે, ઇન્ક્યુબેશન સેન્ટર્સ ઘણા બધા છે. તમારા પ્રોજેક્ટ્સ માટે તમને પૈસા મળે છે, તમે યુઝ કરો એનો. મને બતાવો કેટલી યુનિવર્સિટીના ઇન્ક્યુબેશન સેન્ટરમાં કેટલી એપ્લિકેશનો છે સ્ટુડન્ટની, કોણે સ્કિલ ડેવલપ કરી?
હમ જી જી.
હા, મારા ત્યાં ઇન્ટરવ્યૂમાં હું ઇન્ટરવ્યૂ લઉં છું સ્ટુડન્ટના, મારી ઇન્ડસ્ટ્રીમાં નોલેજ નથી. તમે સર્ટિફિકેટ 70%, 80%, પણ તમને શું આવડે છે?
રાઈટ રાઈટ
ગોખી અને પાસ થઈ અને તમે સરકારને બ્લેમ કર્યા કરશો તો તમને કોઈ પણ સરકાર, કોઈ પણ પ્રધાનમંત્રી તમને નોકરી નહીં અપાવી શકે એવું મારું માનવું છે.
નહીં આપી શકે. બિલકુલ સાચી. આપનો શું મત છે આ દિશામાં?
હાજી, ચિરાગ સાહેબે કીધું એ મુજબ આજની જે એજ્યુકેશન સિસ્ટમ જે છે એની અંદર એમ કહેવાય કે એક રેટ રેસ ચાલી રહી છે.
હમ
રેટ રેસ એટલે કે ગોખી નાખો, બુક આખી ગોખી નાખો, પરીક્ષા આપી દો, 90% લઈ આવો, 90% લઈ આવો એટલે તમને બધું જ મળી ગયું છે એવું માનીને ચાલવામાં આવે છે.
હમ
સોક્રેટિસે કીધું છે કે education is not the filling in the vessel, kindling the flame.
hmm
ફ્લેમને જલાવવી પડશે. મગજમાં ભરી દેવાથી માણસમાં સ્કિલ નથી આવતી, પરંતુ એ ફ્લેમ જ્યારે, જવાબદારી કોની છે ફ્લેમ સળગાવવાની? એ આપણા ટેકનોક્રેટ્સની છે, આપણા શિક્ષકોની છે. હવે એની અંદર ઘણા બધા ડ્રોબેક્સ પણ છે. હા, ઇકોનોમિક ફોર્મ્સ જે છે અત્યારે બહુ સારું ડેવલપ થઈ રહ્યું છે, એની અસર એજ્યુકેશન પર પડે જ છે, એજ્યુકેશન સિસ્ટમ પર પડે છે, પણ it reformation is not હજુ એટલું સફિશિયન્ટ નથી કે આપણું હજુ એજ્યુકેશન સિસ્ટમમાં ડ્રોબેક ના મળે.
જી
એજ્યુકેશન સિસ્ટમમાં ડ્રોબેક છે જ, પણ એ એજ્યુકેશન સિસ્ટમના ડ્રોબેક દૂર કરવા માટે થઈને જે પેરેન્ટ્સ જે છે આજે આજની તારીખમાં આ 10માની બોર્ડની એક્ઝામ આપે છે કે 12માની બોર્ડની એક્ઝામ આપે છે, પણ એના વિદ્યાર્થીને ક્યાં લઈ જવો છે એને પોતાને ખબર નથી. આઉટસોર્સિસ જે કહે છે એ પ્રમાણે ચાલુ છે. પ્રધાનમંત્રી સાહેબ તો બધી જાત જાતની યોજનાઓ આપે જ છે, રૂટ લેવલ સુધી પહોંચતી નથી અને પબ્લિક એને સ્વીકારી લે છે કે પ્રધાનમંત્રી કે સરકાર જે હોય એ કામ નથી કરતી અને આપણે એને સ્વીકારીને આગળ વધીએ છીએ.
જી, વાત બહુ જ મહત્વની છે કે ભારતના પ્રધાનમંત્રીએ ઉપરથી માંડીને શરૂ કરવામાં આવેલી કોઈ પણ યોજના છેક નીચે સુધી પરગોલેટ થાય એનું ધ્યાન રાખવું પડશે તેવી અપેક્ષા છે આ ટેકનોક્રેટ્સથી. આપણી ચર્ચા જારી રહેશે. આપણે લઈએ એક નાનકડો વિરામ. Welcome back. I am PM નામના કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ. GSTVના સ્ટુડિયોમાં અમારી વચ્ચે ઉપસ્થિત છે દેશના ટેકનોક્રેટ્સ, એટલે કે એન્જિનિયરિંગ કોલેજના બુદ્ધિશાળી પ્રોફેસરો. તેઓની અપેક્ષા છે ભારતના વડાપ્રધાન પાસેથી. આપની શું અપેક્ષા છે ભારતના વડાપ્રધાન પાસેથી?
હું એવું માનું છું કે દરેક દેશનો વિકાસ એના ટેકનોલોજી પર આધાર હોય છે. આજે આપણે બીજા દેશોની વાત કરીએ, જાપાન છે, કોરિયા છે, યુએસ છે, ઓસ્ટ્રેલિયા છે, એ આપણા કરતાં ઘણા આગળ છે. એનું એક રીઝન એ છે કે એ ટેકનોલોજીમાં બહુ જ આગળ છે. એઝ અ ટેકનોક્રેટ પર્સન હું એવું માનું કે વડાપ્રધાન એવો હોવો જોઈએ કે જે અહીંની ટેકનોલોજીસને પ્રોત્સાહન આપે, એને બહુ આગળ લઈ જાય.
જેટલી બી ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટ્સ કે છે એને એન્જિનિયરિંગ કે એ નામ હટાવી અને ઇનોવેશન્સ ઇન્સ્ટિટ્યૂટ્સ નામ આપી શકાય, જેથી કરીને આપણે ટેકનોલોજીને બૂસ્ટ આપી શકીએ.
જી જી જી, આપનો શું મત છે સર?
હું મારા મતે વિચારું કે પ્રધાનમંત્રી કેવો હોવો જોઈએ તો પહેલાં તો હું એજ્યુકેશન સિસ્ટમ સાથે જોડાયેલું છું, એટલે થોડી એજ્યુકેશનની વાત કરીશ કે અત્યારની જે સિનારીઓ ચાલે છે, છોકરાઓ જે લેવલે પાછા પડી રહ્યા છે, તો એમાં મારું એવું માનવું છે કે પહેલાં તો ઇન્ડસ્ટ્રી અને એજ્યુકેશન બંને સાથે સંકળાયેલા માણસોએ ભેગા થવું જોઈએ, એમને ભેગા કરવા જોઈએ. ઇન્ડસ્ટ્રીની નીડ શું છે એ શિક્ષણ વિભાગને પહોંચાડવી પડે અને તે એ પ્રમાણે જે અપ ટુ ફર્સ્ટથી 10th ઓર 12th ત્યાં સુધીનો સિલેબસ આખો ડિઝાઇન નવેસરથી કરવો પડે કે એકચ્યુઅલી ઇન્ડસ્ટ્રીમાં નીડ શું છે, તો એના બેઝ ઉપર વિદ્યાર્થીઓ થોડા આગળ વધી શકશે. કારણ કે અત્યારનું જે ડિઝાઇન છે, સ્કૂલ સિલેબસ જે ડિઝાઇન કર્યો છે એ જૂનો પુરાણો ચાલે જાય છે.
પણ આ તો દરેક યુનિવર્સિટીનું પોતાનું વૈયક્તિક કામ છે, તો યુનિવર્સિટીઓ પોતે ડિઝાઇન કરે અને પોતે જ પોતાની કોલેજોને યોગ્ય માર્ગદર્શન આપે, આમાં વડાપ્રધાનની ક્યાં આવશ્યકતા રહી? જી
જે કંઈ આગળ ઇમ્પ્લિમેન્ટ થઈ રહ્યું છે શિક્ષણ ખાતામાં, એ આફ્ટર ઓલ વડાપ્રધાનની team state level and central level એ જ ઇમ્પ્લિમેન્ટ થઈ રહ્યું છે.
જી
તો ઓફકોર્સ સિલેબસ ડિઝાઇન હું એક મતે, ચલો I agree કે બધું થિયરી થિયરી ભણાવવામાં આવે છે, પણ એઝ પર my opinion આપણા સ્ટુડન્ટ્સ એટલા પાછળ બિલકુલ નથી. They are very strong in theory part. હા, થોડો પ્રેક્ટિકલનો પાર્ટ એમને ઓછો પડે છે, જે બુસ્ટઅપ કરવાની જરૂર છે in each and every part.
G
બાકી થિયરીમાં છોકરાઓ ઘણા સ્ટ્રોંગ છે. બીજું, યુનિવર્સિટી લેવલ પર ડેફિનેટલી છોકરાઓનું કોન્સન્ટ્રેશન ભણવામાં જ રહે, કારણ કે હું જે કરી રહી છું, જે ક્લાસ હેડ છું ડિપાર્ટમેન્ટની, તો ત્યાં જોઉં છું છોકરાઓ બીજે ડાયવર્ટ થયેલા હોય છે. તો થોડાક એવા પગલાં લેવાય કે જે છોકરાઓ એમાં જ કોન્સન્ટ્રેટ કરે, એમના ભણવામાં, રિસર્ચમાં એમના સારી ગ્રાન્ટ મળે તો બધા જ આગળ રિસર્ચ કરી શકે. રિસર્ચનો પોટેન્શિયલ કદાચ બધામાં છે, પણ એમને કેવી રીતે આગળ વધવું કદાચ એ નથી આવડતું. તો આ પ્રમાણેના સ્ટેપ્સ લેવાય તો ઘણા સારા રહેશે.
જી, આપનો શું મત છે આ દિશામાં?
એકચ્યુઅલી મારું એવું કહેવું છે કે એજ્યુકેશન, કોઈ પણ એજ્યુકેશન અને પોલિટિકલ બંને વચ્ચે ક્યાંય લિંક જ ના હોવી જોઈએ.
એટલે એજ્યુકેશન અને ગવર્મેન્ટ મશીનરી આ બે વચ્ચે લિંક નથી આપણા દેશમાં.
ટેકનિકલ, હા, મશીનરી, હા, કારણ કે જો તમે ફ્રીડમ આપશો એજ્યુકેશનમાં અને કોઈ પણ ટેકનોલોજી હોય કે કોઈ પણ, જો ફ્રીડમ આપશો તો જ એનું વ્યવસ્થિત તમને એનો ગ્રોથ મળશે. જો એના ઉપર રૂલ્સ નામના જો રિસ્ટ્રિક્શન, જેને આપણે રૂલ્સ કહીએ, એ તમે variety of rules are there, if it is imparted, varieties of duties imparted on teachers, so many things are there. If teachers can be isolated from all other activities except teaching, then definitely I will say that education will grow. That is my point of view.
તમે તો અનેક જગ્યાએ અભ્યાસ કર્યો છે, એટલે બીજા દેશોની શું સ્થિતિ છે આ બાબતે?
બીજા દેશોમાં જે યુનિવર્સિટી પ્રોફેસર્સ છે એ લોકોની જોડે ઇન્ડસ્ટ્રીના પ્રોજેક્ટ એ લોકો પોતે રન કરે છે, પોતે રિસર્ચ કરે છે, રાઈટ?
જી.
એટલે રિસર્ચવાળો જે પાર્ટ છે, એટલે આપણા ત્યાં એજ્યુકેશન સિસ્ટમમાં રિસર્ચ છે, પેટન્ટ્સ છે. તમે જોશો અત્યારે કે બધી યુનિવર્સિટી, પ્રાઇવેટ યુનિવર્સિટી કેટલી પેટન્ટ્સ છે. ચાઇનાએ ગયા વર્ષમાં કેટલી પેટન્ટ્સ ફાઇલ કરી અને ઇન્ડિયામાંથી ગયા વર્ષે કેટલી પેટન્ટ્સ ફાઇલ થઈ, એ આંકડા જોશો તો લગભગ ઇન્ડિયાનો ત્રીજો કે ત્રીજા ભાગની પેટન્ટો થઈ હશે.
ઓહો,
હા, તો રિસર્ચ જે છે એ થવું જોઈએ. અને સાથે સાથે મને એક બહુ ઇનોવેટિવ એવો આઈડિયા લાગે છે કે પોસ્ટ ગ્રેજ્યુએશન જે છે એ પોસ્ટ ગ્રેજ્યુએશનમાં જસ્ટ થીસીસના આધારે ડિગ્રી આપવાની જગ્યાએ એમની ઉપર એવું કરો કે at least one patent file કરે, then and then you can assign them a masters or the PhD degree.
okay
ખાલી પેપર વર્ક અને કમ્પ્યુટર સિમ્યુલેશન કરી અને ડિગ્રી આપણે આપી દઈએ છીએ, પણ કોઈ પેટન્ટ નથી નીકળતી આપણી યુનિવર્સિટીઓમાંથી.
ઓકે,
અને પેટન્ટનું કોમર્શિયલાઇઝેશન, એટલે પેટન્ટને ફરીથી અગર એની કોઈ પ્રોડક્ટ બને એ પેટન્ટ ઉપરથી, એનું કોમર્શિયલાઇઝ થશે તો નોકરીની તકો વધશે, અહીંયા ઇન્ડસ્ટ્રી વધશે, આપણા દેશને જે બહારથી ઘણું બધું ટેકનોલોજી બેઝડ આયાત કરવું પડશે એ ઘટશે બધું.
જી
તો યુનિવર્સિટીનો મોટો રોલ એ છે કે ત્યાં રિસર્ચ ઉપર ભાર મૂકો, પેટન્ટિંગ થાય અહીંયાથી, ઇન્ક્યુબેશન સેન્ટર્સમાં.
જી. પણ યુનિવર્સિટી આ પ્રકારના રિસર્ચ પર ભાર મૂકે, પણ એવા વાઇસ ચાન્સેલર પણ જોઈશે ને આપણને. તમારો શું મત છે આ દિશામાં?
मेरा ये है कि सबसे पहले तो हम सेकेंडरी, हायर सेकेंडरी वहाँ चेंजेस करने की ज़रूरत है। सबसे पहले सेकेंडरी लाइक 10th के बाद कुछ बच्चे ITI courses लेते हैं, उसका एक कोर्स कंपलसरली हर स्टूडेंट को, यदि वो 11th and 12th science opt करता है, वो एक सब्जेक्ट पढ़े, सो उससे स्किल डेवलप थोड़ा स्टार्ट होगा। लाइक इन यूरोप सबसे ज़्यादा नोबेल लॉरेट्स आपको यूरोप से मिलते हैं।
જી,
वाई there reason is कि जो 11th and 12th उनका जो हायर सेकेंडरी एरिया होता है, वहाँ वो रिसर्च बेस्ड उनकी टेक्नोलॉजी होती है। इवन इन 11th and 12th वो रिसर्च बेस्ड सारे एक्सपेरिमेंट्स करते हैं, बेस्ड ऑन that वो रिसर्च पेपर्स लिखते हैं, वो स्टार्ट हो जाता है उनका हायर सेकेंडरी लेवल पर ही। फिर जब वो उनको ये फ़ायदा हो जाता है कि वो रिसर्च एरिया चूज़ करने में उनके लिए ये है कि अब मुझे इस एरिया में काम करना है, not like that कि पेरेंट्स ने कहा है आपको JEE देना है या मुझे नीट एग्जाम देना है। No, once you are in that 11 and 12th, आपने रिसर्च एरिया पे काम किया, आपने एक प्रोजेक्ट जो है 11th and 12th itself में ही आपने रिसर्च काम कर लिया, आपको अपना पोटेंशियल पता चलता है कि मुझे किस एरिया में जाना है, बेस्ड ऑन that वो कॉलेज उस तरह से वो चूज करता है। तो वही सिस्टम यदि हम यहाँ लेकर आते हैं, एक ITI का कोर्स कंपलसरली 11th and 12th में उसको करना कंपलसरी है, तभी वो उसमें स्किल आएगी, तब वो सोच सकता है कि मैं आगे जाने के बाद इंजीनियरिंग के लायक हूँ कि मैं मेडिकल के लायक हूँ या मुझे आर्ट्स के लायक हूँ।
બેનનો મુદ્દો બહુ જ સાચો છે, પણ પ્રશ્ન અહીંયા એ આવીને ઊભો રહ્યો છે કે ભારત ગામડાઓનો બનેલો દેશ છે. ગામડાઓમાં પ્રાથમિક શાળાઓ છે, માધ્યમિક શાળાઓ છે, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે. આ બધા જ ગામડાઓમાં અને ટાઉન્સની અંદર શું આ પ્રકારની લેબોરેટરી અને 11મા 12મા ધોરણનો કોર્સ ભણી શકે એવા સક્ષમ શિક્ષકો, એવી લેબોરેટરીઝ અને એવી શાળાઓ આપણી પાસે છે ખરી?
શાળાઓ પણ છે, શિક્ષકો પણ છે, પણ એની પાછળનું જે ફોલોઅપ હોવું જોઈએ એ આપણી જોડે નથી. દરેક કોઈપણ સરકાર દરેક એજ્યુકેશનને પોટેન્શિયલ આપવા માટે કે એને આગળ વધારવા માટે ઘણી બધી ગ્રાન્ટ આપતી હોય છે, પણ એ પ્રોપર વેમાં વપરાયું છે કે નહીં એ ફોલોઅપ સરકાર તરફથી લેવાવો જોઈએ. સેકન્ડરી થિંગ જો હું કહું તો પ્રાઇમરી એજ્યુકેશનને આગળ લાવવા માટે નાઇન્થ સ્ટાન્ડર્ડ સુધી લગભગ અત્યારે દરેક જગ્યાએ એવું છે કે સ્ટુડન્ટને ફેલ નહીં કરવો, એ ડિસઅપોઇન્ટ થઈ જાય છે, આ છે તે છે. ધેન આફ્ટર ટેન્થમાં એ એક્ઝામ આપે છે અને પાસ થઈ જાય છે. મતલબ કે we are taking memory test, અને એ મેમરી ટેસ્ટમાં પાસ થઈ ગયા પછી એના પેરેન્ટ્સ નક્કી કરે છે કે આને હું ડૉક્ટર બનાવીશ કે આને એન્જિનિયર બનાવીશ. બટ સ્ટુડન્ટને ક્યાંય ખબર નથી હોતી કે મારું શું એબિલિટી છે, હું શું કરી શકું છું.
ભારતના તમને જો વડાપ્રધાન બનાવવામાં આવે તો તમારો પહેલો કાર્યક્રમ કયો હશે?
આજનો દિવસ મારા માટે બહુ મહત્ત્વનો છે, કેમ કે આજે મારો જન્મદિવસ છે અને આ દિવસે જો મને ઓપોર્ચ્યુનિટી મળતી હોય તો ગૌરવવંતી વાત મારા માટે આનાથી વિશેષ તો કોઈ નહીં હોય.
જી, <laughs> કોંગ્રેચ્યુલેશન. જી જી,
બહુ જ વસ્તુઓથી ઇન્સ્પાયર છું જીવનની અંદર. તો પહેલો જ પ્રયત્ન પાર્લામેન્ટની અંદર ઓલમોસ્ટ એજ્યુકેશન મિનિસ્ટર જ આવે, બધા એજ્યુકેટેડ જ આવે, કે નોન એજ્યુકેટેડ એક પર્સન ના જોઈએ, કેમ કે નોન એજ્યુકેટેડ જોડે ખાલી બહારનું જ્ઞાન છે, એની જોડે સિસ્ટમ ચલાવવાની પદ્ધતિ નથી. એટલે ટોટલી એજ્યુકેટેડ માણસ હોય, એજ્યુકેશન સાથે ટેકનિકલ, એ કંઈક દેશનો અલગ જ ગ્રોથ હશે. જે
સવાલ તમારો છે કે તમને વડાપ્રધાન બનાવવામાં આવે તો તમે શું કરી શકો?
તો હું ટોટલી હું મારા એજ્યુકેટેડ માણસોને જ અંદર ડેવલપ કરીશ અને એ ટીમ જે ઓનેસ્ટલી, કેમ કે જો ભારતને સ્વચ્છ અને સ્વસ્થ અને ગૌરવવંતી બનાવવો હોય તો હું મારી ડ્યુટીને મારી ડ્યુટી છે એ સમજીને કરું તો જ થશે.
जी, thank you very much. आपकी क्या राय है, अगर आपको वડાપ્રધાन बनाया जाए तो आपका सबसे बड़ा पहलू क्या रहेगा?
सबसे पहला काम मेरा होगा कि मैं सबसे पहले अपने कैबिनेट मिनिस्टर्स जो होंगे हाईली एजुकेटेड होने चाहिए। सेकेंडली, मैं सबसे पहले एजुकेशन प्राइमरी लेवल पे फोकस करना चाहूँगी और हर देश का बच्चा, चाहे वो गांव का हो, रूरल गांव का हो, सबसे पहले वो क्लास के अंदर बैठता है या नहीं बैठता है वो मैं देखना पसंद करूंगी। उसके लिए मेरी टीम मैं इस तरह से तैयार करूंगी जो इंटीरियर गांव में जा सके और वहां के बच्चों को घर के अंदर से उठा के उस कक्षा तक ले जाकर ला सके।
जी જી, આપકી ક્યા રાય હૈ?
જો મને વડાપ્રધાન બનાવવામાં આવે તો એક આપણે પિક્ચર આવ્યું હતું નાયક, એક દિવસના સીએમ બનાવવામાં આવ્યા હતા અને એક દિવસમાં સીએમ કેટલું કરી શકે છે એની એક ઝાંખી એમાં જોવા મળે છે.
જી.
પરંતુ આપણે આજ વડાપ્રધાનની વાત કરીએ છીએ તો આખા દેશની જવાબદારી હોય છે. તો મને એવું લાગે છે કે એજ્યુકેશન સિસ્ટમ સાથે સંકળાયેલા છીએ તો પહેલો તો એનું આપણે ધ્યાન રાખવા માટે ટોપથી બોટમ સુધીમાં જે ગ્રાન્ટનું ફંડિંગ જે છે એ છેક રૂટ લેવલ સુધી પહોંચે એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને બીજું એક રિઝર્વેશન પોલિસી જે છે એ રિઝર્વેશન પોલિસી ઉપર હું એવું કહેવા માંગીશ કે હંમેશા બુદ્ધિને રિઝર્વેશન આપવાની જરૂર નથી હોતી, પણ વેલ્થ જે છે, જે પૈસા જે છે, ગરીબ વિદ્યાર્થી જે છે એને તમે રિઝર્વેશન આપો, આર્થિક બાબતે પછાત હોય.
એટલે આર્થિક બાબતે પછાત હોય તેને રિઝર્વેશનનો લાભ મળવો જોઈએ.
હા જી, હા જી, એ ખાસ મારું કરીશું.
Thank you very much ma'am. તમને જો વડાપ્રધાન બનાવવામાં આવે તો આપનું સૌથી પહેલું પગલું કયું હશે?
સૌથી પહેલું પગલું તો ભ્રષ્ટાચાર મુક્ત ભારત હોય, બધા જ ઓનેસ્ટ હોય, I hope બધા જ એવું થાય તો બહુ સારું. તો I think ભ્રષ્ટાચાર દરેકમાં ઘૂસેલો છે, શિક્ષણમાં પણ હશે જ. તો શિક્ષણમાં ભ્રષ્ટાચાર બંધ થશે તો ડેફિનેટલી બધા જ સ્ટેજ સુધરશે. અને બીજું, દરેકને ઇક્વલ ઓપોર્ચ્યુનિટી હોય, આઈધર એ વડાપ્રધાનથી માંડીને નાનામાં નાના દરેકને એક જ રૂલ લાગુ પડે, આઈધર એ એરપોર્ટ હોય કે કોઈ રેલવે સ્ટેશન હોય કે ઈચ એન્ડ એવરી પ્લેસ. તો એ મારા પહેલાં પગલાં હશે.
જી, આપનો શું અભિપ્રાય છે?
તો સૌથી પહેલાં જો મને PM બનવાનો મોકો મળે તો હું સૌથી પહેલાં એજ્યુકેશન સિસ્ટમને ઇમ્પ્રૂવ કરવાનો પ્રયત્ન કરીશ અને એમાં પણ જે ટેકનિકલ ઓબ્જેક્ટ્સ છે એને તો સૌથી પહેલાં દરેક ઇન્ડસ્ટ્રીમાં એક ક્લાસરૂમ કમ્પલસરી હોવો જોઈએ, એ હું ફરજિયાત લાગુ કરીશ.
જી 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 જી
ઓટોમેટિકલી આખી સિસ્ટમ ધીરે ધીરે મને એવું લાગે છે કે સુધરી શકશે.
સુધરી જશે.
જે ક્લાસરૂમ કોલેજીસમાં છે તો એક ઇન્ડસ્ટ્રીએ કમ્પલસરી એક ક્લાસરૂમ ખોલવો જ જોઈએ.
હાજી જી જી
નંબર ઓફ સ્ટુડન્ટ્સનો પ્રશ્ન પછી છે, પણ એક ઇન્ડસ્ટ્રીએ એક ક્લાસરૂમ, ચાહે નાની હોય ચાહે મોટી હોય, એક ઇન્ડસ્ટ્રી એક ક્લાસરૂમ ખોલે તો ડેફિનેટલી આ સિસ્ટમનો ઘણો બધો સોલ્યુશન આપણે લાવી શકીએ છીએ.
જી, thank you very much. I'M PM આ કાર્યક્રમ અંતર્ગત આપે જોયું કે દેશના જુદા જુદા વર્ગમાંથી આવતા લોકોની ભારતના વડાપ્રધાન પાસેથી શું શું અપેક્ષાઓ છે. અમારો આ કાર્યક્રમ સતત જોતા રહો. I'M PM GSTV રજૂ કરે છે I'M PM, અને આ જ કાર્યક્રમ અંતર્ગત અમે પ્રજાની અપેક્ષાઓ લઈને તમારી સમક્ષ સતત આવતા રહીશું કે ભારતના વડાપ્રધાન કેવા હોવા જોઈએ, ભારતના વડાપ્રધાન પાસેથી આમ જનતાની શું અપેક્ષા છે. નમસ્કાર.